હાલો ફ્રેન્ડ્સ, Bhanuben Variya ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઢોકળીનું શાક બનાવશું. તો ઢોકળીનું શાક કેવી રીતના બને તો આપણે recipe આપણે સ્ટાર્ટ કરીએ. તો recipe આપણે આ પ્રમાણે લીધી છે આ વસ્તુ. તો આપણે દોઢ વાટકી ચણાનો લોટ લીધો છે. પછી એની અંદર આપણે એક વાટકી છાશ એડ કરશું. થોડી થોડી એડ કરતા જઈશું એટલે અંદર ગોઠલી ન પડે. અને આ વિસ્કરની મદદથી આપણે આમ ચલાવતા રહીશું એટલે એકદમ મિક્સ થઈ જાય આપણું બેટર. આ એક વાટકી છાશ લીધી છે આપણે, ને સતત હલાવતા રહેવું એટલે અંદર ગાંઠા ન પડે ને આપણો આ બેટર એકદમ સ્મૂથ બને. પછી આપણે અંદર એક એક વાટકી પાણી એડ કરીશું. આમ સતત હલાવતા રહીશું. હવે આપણે પાંચ ચમચી હળદર નાખશું. પાંચ ચમચી હળદર નાખશું અંદર. એક ચમચી જેટલું લાલ મરચું નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું અને થોડી એવી હિંગ નાખશું. હવે આપણે એને હલાવીશું એટલે મસાલો બધો એડ થઈ જાય સરસ રીતે. એકદમ હલાવતા રહીશું એટલે અંદર ગોઠલી મસાલો બધું મિક્સ થઈ જાય. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે હવે આપણે આ મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને બાફા મૂકીશું. હવે આપણે આમાં ત્રણ ચમચી જેવું તેલ નાખશું. આપણે આ ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. હવે ગરમ થાય એટલે આપણે થોડીક રાઈ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે તો થોડી એવી ચપટી એક રાઈ નાખશું. રાઈ આપણી ગરમ થાય એટલે થોડીક હિંગ નાખશું પાછી પાંચ ચમચી. આમાં નાખી પણ ચણા લોટની વસ્તુ છે એટલે પાછી થોડીક હિંગ ઉમેરીશું. થોડીક હિંગ ઉમેરીશું પછી પછી લીમડાના પાન નાખશું. ને હવે આપણે આમાં આ બેટર નાખી દઈશું. હવે આપણે ગેસ રાખી અને સતત હલાવતા રહીશું એટલે નીચે ચોટી ન જાય. હવે આપણે આને સતત હલાવતા રહીશું. બેટર તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે આ થાળીમાં થોડુંક તેલ લગાવી લઈશું.
જો આમ સતત હલાવતા રહેવાનું, નહીંતર અંદર ગુઠલી પડી જાય, નીચે ચોંટી જાય. હવે આપણું બેટર તૈયાર થવા આવ્યું છે. હજી એકાદ બે મિનિટ રાખશું એટલે આપણું બેટર પરફેક્ટ થઈ જશે. તો આમ સતત હલાવતા રહેવાનું. હવે આપણે આ દસ થી બાર મિનિટ જેવું આપણે સતત હલાવ્યું છે. હવે આપણું આ બેટર એકદમ મસ્ત થઈ ગયું છે. આને સતત જ હલાવતા રહેવાનું. જો આ મસ્ત થઈ ગયું છે. હવે આપણે આ તૈયાર થઈ ગયું. હવે આ પાથરી દઈશું. આપણે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉતારી અને સીધું આપણે આ ડીશમાં નાખી દઈશું. હવે આપણે આ રીતે જો સેટ કરી દઈશું થાળીમાં. આપણે બેટર નાખી દીધું. હવે થોડુંક તેલવાળી વાટકી કરી અને આવી રીતના સેટ કરી દઈશું. હવે આપણે આના પીસ કાપી લઈશું. નાના નાના પનીર જેવા પીસ કરી લેશું આના, એટલે ચડવામાં સારા પડે. સ્ટાર્ટ. હવે આપણે આ પીસ થઈ ગયા છે તો આપણે આ બાઉલમાં ભરી લેશું. હવે આપણે આ પાંચ ચમચી જેવું તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું તેલ એ ગરમ થઈ ગયું છે. તો હવે થોડીક રાઈ નાખશું, પાંચ ચમચી જેટલી. રાઈ ગરમ થાય એટલે થોડું જીરું ઉમેરીશું અંદર. રાઈ જીરું તતરી ગયા એટલે હવે થોડીક હિંગ નાખીશું. પાંચ ચમચી જેવી હળદર નાખશું, લીમડો નાખશું, પછી છાશ નાખીશું, થોડુંક પાણી ઉમેરીશું. ખાટી મીઠી છાશ જેવી આપણે ખાટું મોળું ખાતા હોય એવું ખાટી છાશ છે એટલે થોડું પાણી ઉમેરીશું. મીઠું આપણે ઢોકળીમાં નાખ્યું છે પણ થોડુંક સ્વાદ અનુસાર આમાં પણ નાખશું, ચમચી જેવું. એક ચમચી જેવા મરચા નાખીશું. હવે આપણે આ છે ને ઉકળવા દઈશું, કારણ કે કાચું રહે ને એટલે પછી સ્વાદ નહીં આવે, એટલે આપણે આને પાંચ થી સાત મિનિટ જેવું ઉકળવા દઈશું ફૂલ ગેસે. હવે આપણું આ પાણી એકદમ પાકી ગયું છે, છાશ ને પાણી. તો હવે આપણે એમાં ઢોકળી ઉમેરી દઈશું. હવે આને પાછી પાંચ મિનિટ ચડવા દઈશું એટલે બધું પાણી હોય મસાલા વાળું એ ઢોકળી બધું શોષી લે અને મસ્ત ઢોકળી આપણી ચડી જાય. તો હવે આપણે પાંચ મિનિટ ઉકળવા દઈશું.
હવે આપણું આ શાક સરસ ઢોકળીનું શાક સરસ સડી ગયું છે. હવે આપણે થોડાક ધાણા ઉમેરી દઈશું. તો છે ને આપણું ઢોકળીનું શાક તૈયાર. મારો મેં તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.